સમગ્ર રાજ્યને વરસાદે ધમરોળ્યું છે ત્યારે ખેડામાં ડાકોરના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરની વરસાદના કારણે દયનીય પરિસ્થિતિ થઈ છે. પંથકમાં વરસાદે રૌદ્ર રૂપ ધારણ કર્યું છે, જેથી સમગ્ર હરિજનવાસ તેમજ નાની ભગોળમાં ઘૂંટણ સમાણા પાણી ભરાયા છે. ત્યારે અન્ય પાણી ભરાવાના કારણે રહેણાંક વિસ્તારમાંથી લોકોને મકાનો ખાલી કરવાની નોબત આવી છે. પૂરના પાણી છેલ્લા 2 દિવસથી ભરાયા છે, સાથે વરસાદી પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા કરવામાં નથી આવી, ત્યારે હજી વરસાદ ઓછું થવાને બદલે વધી રહ્યો છે. ત્યારે તંત્ર ક્યારે આ લોકોની ભાળ લઈને સમસ્યાનું નિરાકરણ કરશે તેવા પ્રશ્નો ચર્ચાઈ રહ્યા છે.
હવે વરસાદી પાણી ઘરે જાય છે, ઘરોની અંદર પાણી આવી જાય છે. તો ત્યાં ઉપર કોઈ 2 દિવસથી ખાવા પીવાનું કશું એ રહેતું નહીં. ગામ બહાર આવી આવીને પેલી સાઈડથી આવીને આપીને જતા રહે છે. વધારે પાણી અહીં છે એટલે આ સાઈડ આવતા નથી. સરકારને એટલું જ કહીશું કે જે કંઈ કરો તો સારું કામ કરો કે આવું પાણી ના અટકાય. આગળ જે ગરનાળા છે એ તોડે ફોડીને થોડા મોટા કરાવો તો આવું પાણી ના અટકાય ડાકોરની અંદર.
2 દિવસથી પાણી છે, બહુ જ પાણી છે અને પાણી વધે છે. હાલની પરિસ્થિતિ બહુ ખાવા પીવાની પડી છે 2 દિવસથી અને પાણી વધ્યા જ કરે છે. લગભગ 200 જણ છે અહીંયા, 200 ઘર છે.